સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. આજે વાગી ગયા છે સાંજના છ અને હું ને આ ગોપાલભાઈ જાય એના ફૈબાને મૂકવા વીજળિયા. તો હાલો મૂકવા આવેલા જાય.
પાણીનો રસ્તો કે એક નંબર, આમ જો છે ને એક નંબર. અને આમ જો આ બધું લોકેશન તો જુઓ તમે છે ને. ફઈને હે ને ઘરે મૂકી આયા હે ને, હવે કીધું હે ને દિવસ થોડોક હતો ને તો કીધું તરણેતર હે ને મહાદેવ આંટો મારતા આવી, તો અહીંયા પગે પગે લાગી. હાલો તો તમે હે ને બ્લોગમાં
મૂકવા છે ને વીજળિયા આવ્યા હતા.
વીજળિયા
તમને કહેતા ભૂલી ગયો.
વીજળિયાથી હવે હે ને તરણેતર હે ને ત્રણ કિલોમીટર થાય, અહીંયા જાતા
અત્યારે મહાદેવના મંદિરે પગી છે. જો મિત્રો, આ રહ્યો ને આવી આ મંદિર છે. આ બાજુ આ હરવા ફરવાની જગ્યા છે ને ઓલ બાજુ જો ઓલો મેળો ફરે ને એ ઓલ બાજુનું ગોડાઉન છે. ગોડાઉન તો નહીં મિત્રો, પણ પ્લોટ છે મોટો. અહીંયા મેળો ભરાય છે તરણેતરનો.
અત્યારે કઈ મોટો નથી લાગતો.
અત્યારે કાંઈ મોટો નથી લાગતો મેળામાં આવી રીતે રખડે રખડે થાકી રહ્યો.
મેળો ભરાય અત્યારે હવે રખડી રખડીને થાકી ગયો.
જો મિત્રો, આ રહ્યો ને આ અહીંથી અહીંથી ત્યાંથી આમ ઓલ બાજુ ને આ કરિયાની કુંડ છે. અને આ રહ્યું જો આ મંદિર, મહાદેવનું મંદિર છે. મંદિર એક નંબર છે.
તો તરણેતર મહાદેવના મંદિરે હે ને આવી ગયા, દર્શન કરી લીધા. હવે તમને હે ને હાલો અંદરથી હે ને દર્શન કરાવું, તમને અંદરથી દર્શન કરાવું મહાદેવના મંદિર. જો અંદર કંઈક આવું છે. જો મહાદેવનું મંદિર, અંદર મહાદેવ છે. જો તમને હે ને બહારથી મંદિર એક દેખાડું કેવું છે, એક જ મિનિટ હો. જો આ ભાઈબંધે અંદર દર્શન કરી લીધા અને હવે આ બહાર આંટો મારે. જો આ મંદિર બહાર હે ને, અને જો અહીંયા કણે ઓલા માછલી વીંધી હતી ને અર્જુને, એ હે જો ફોટો, એ અહીંયા કણે અહીંયા કણે કર્યું હતું મંદિર જ, આ તરણેતરના મંદિર જ. અમે અહીંયા હતા ને તે આરતી ચાલુ થઈ ગઈ, તો તમને હે ને આરતી કરાવું. જો જો આ બીલીપત્રનું ઝાડ છે ને સુકાઈ ગયું હતું, અત્યારે જો આમાં ફૂલડા આયા છે. હાવ સુકાઈ ગયું હતું અને અત્યારે જો એક નંબર ફૂલડા આયા.
મિત્રો આ ગ્રાઉન્ડમાં રહ્યો ને અહીંયા જો અહીંયા અહીંયા રહીને અહીંયા ધજા ચડે, અહીંયા મેળો ભરાય, અહીંયા બધા ગ્રાઉન્ડમાં મેળો ભરાય.
ये बड़ी अच्छी बात कही आप।
મિત્રો મહાદેવના દર્શન કરી લીધા છે. હવે જાય છે ઘરે, પણ મોડું થઈ ગયું છે. ઘરેથી ફોન આવે છે કે જલ્દી ગયા હોય તો ચાલે છે ઘરે. તો ભરે ને તે જ આ પોલીસ વાળાની ચોકી રહીને આ બંદોબસ્ત બધાને અહીંયા હોય રહેવાનું. આ બાજુ પડખે તંબુ બંબુ નાખેલા હોય, મોટા મોટા પોલીસ ને રહેવાનું હોય. આ સ્પેશિયલ રહે ને તરણેતરના મેળા હાટું બનાવ્યું છે. એકમાં હાને તેલ થોડુંક ખતમ થઈ ગયું હતું ને તો જો આ પેટ્રોલ પંપ પુરાવા આવ્યા હતા. ત્રણસો રૂપિયાનું પેટ્રોલ કેટલું? ત્રણસો રૂપિયા.
મિત્રો જો થાનમાં આયેલા હતા. જો મિત્ર, આ પુલ જો ને પાંચ વર્ષથી બંધ હતો. જો આ પુલ પાંચ વર્ષથી બંધ હતો, અત્યારે કમ્પ્લીટ થયો છે. એનું ઉદઘાટન હજી હમણાં જ થયું છે. જો આર્યા પુલ આમ જો કેવો છે, જો તમને લુક દેખાડું એક નંબર.
જો તમને લુક દેખાડો
હને પુલ પાંચ વર્ષથી બંધ હતો,
વિડીયોમાં બને રહ્યો, આખો વિડીયોમાં ફૂલ દેખાડો. જો મસ્તીનો વ્યૂ આવે અહીંયા.
એક નંબર વ્યૂ જ આવે છે જો અહીંયા.
આમ
મિત્ર આર્યોને આ વાસુકી દાદાનું મંદિર છે આપણે થાન.
હાલો અહીંયા જઈને તમને દેખાડો.
હાલો અહીંયા જઈને તમને દેખાડું, આરતી થાય છે અત્યારે. મિત્ર મહાદેવના મંદિરે દર્શન કરી લીધા હતા, તે આ બાજુ પુલ ઉપરથી આવેલા ને તો જો આ વાસુકી દાદાનું મંદિર છે ને અહીંયા એ આરતી થતી હતી, તો હારે દર્શન કરતા હાલો. અને આ ભાઈબંધ અમને જો કે બ્લોગર.
અને વાસુકી દાદા દર્શન કરી લીધા. જો ભાગવત ગીતા જ્ઞાન છે એવું કંઈક છે અહીંયા કણે. જો બધું કેવું શણગારેલું છે, જો અહીંયા શણગારાય બધું. જો છે ને બધું. જો અહીંયા ભાઈ બંધ ઊભો. જો અહીંયા કણે હે ને મહાદેવનું કંઈક ડેકોરેશન કરેલું છે, બધું હાલે છે. રાતે અહીંયા કણે હે ને ભાગવત ગીતા જ્ઞાન વિશે કંઈક જો અહીંયા તમને દેખાડું.
જો મિત્ર તમને મહાદેવનું મંદિર દેખાડજો.
ના, એ રાખ્યું છે.
અને વચ્ચે જો શિવલિંગ છે, બાજુમાં પહાડ છે.
ઈ બાખું
દર્શન કરવા આવ્યા હતા તો જો આ દ્રશ્ય નજારો દેખાઈ ગયો, દ્રશ્ય અલગ દેખાઈ ગયો, એક નંબર છે.
વાસુકી દાદાના હે ને દર્શન કરી લીધા. હવે અહીંથી હે ને હવે મેં જાય છીએ ઘર બાજુ. જો આ વાસુકી દાદાનું મંદિર છે. જો આ ભાઈ બધા હે ને બાઇક લઈને ઉભો રહી ગયો. હવે અહીંથી હે ને હવે ઘર બાજુ જાય. મિત્રો થાનમાંથી હે ને હવે નવરા થઈને હવે હે ને ઘર બાજુ નીકળી જાય. થાનમાં આયા ને અહીંયા મોડું થઈ ગયું હતું ને તો કીધું નાસ્તો કંઈક કરતા જાય, તો નાસ્તો નાસ્તો કરીને હવે અહીંથી હે ને ઘર બાજુ ડાયરેક્ટ જાય. થાનમાંથી નીકળ્યા નથી પણ આમ હવે અહીંયાથી વહેતા થઈ ગયા છે. બધું આજ રખડીને છે ને આવી ગયા આપણે જો ઘરે. ના ભાઈ જો હોન્ડા અંદર લે હવે. જો આજે બહુ રીખડા આજે રખડી રખડી જો હોન્ડા બંધ થઈ ગયું.
મિત્રો આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરી નાખી. તમને વ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો અને નાની એવડી મસ્ત મજાની કમેન્ટ કરી નાખો. અને આ જો બ્લર ન થાય એટલે મારે ટચ કરવા ઊભો હોય.